10 વર્ષ સુધીની સજા, 1 કરોડનો દંડ અને બધી સંપત્તિ જપ્ત. પેપર ફોડવાવાળાને ફોડવા માટે આવી રહ્યું છે બિલ.
हम घर में घुस के मारेंगे।
પેપર લીક કરશો કે બીજાને ચોરી કરાવશો તો થશે 3થી 5 વર્ષની જેલ અને 10 લાખ સુધીનો દંડ. નામ બદલીને બીજાના માટે પરીક્ષા આપનારને 3થી 5 વર્ષની જેલ અને 10 લાખ સુધીનો દંડ. જો કોઈ સંસ્થાન, શાળા કે કોલેજ ચોરી કરાવતા પકડાશે તો પરીક્ષાનો બધો ખર્ચો, 1 કરોડનો દંડ અને બધી સંપત્તિ પણ જપ્ત કરી લેવામાં આવશે. સંસ્થાનના ડાયરેક્ટર અને મેનેજમેન્ટ સંડોવાયેલા પકડાશે તો 3થી 10 વર્ષની સજા અને 1 કરોડનો દંડ. જે પેપર માફિયા પકડાશે તેને 5થી 10 વર્ષની સજા અને 1 કરોડનો દંડ. શું તમે પરીક્ષામાં ચોરી કરી છે કે પેપર માટે આમ તેમ ફાફા માર્યા છે તો કમેન્ટમાં જણાવો, હું કોઈને કહીશ નહીં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
આ બિલના દાયરામાં બધી સેન્ટ્રલ ગવર્મેન્ટની પરીક્ષાઓ આવશે. UPSC, SSC, Railway Recruitment Board, Institute of Banking Personnel Selection, National Testing Agency. ગુજરાતમાં દર પરીક્ષામાં સાંભળવા મળે છે કે પેપર લીક થઈ ગયું, પરીક્ષા રદ થઈ, ચોરી કરતા પકડાયા, ચોરી કરાવતા પકડાયા. ગુજરાતમાં પેપર લીકના મુદ્દે વિદ્યાર્થીઓ દ્વારા સતત આંદોલનો પણ થઈ રહ્યા છે. બિહારના આ દ્રશ્યો તો તમને યાદ જ હશે, જ્યાં વિદ્યાર્થીઓ બીજા ત્રીજા માળે ચડી ચડીને ચોરી કરી રહ્યા હતા. રાજસ્થાન, હરિયાણા, તામિલનાડુ, ઝારખંડ, મહારાષ્ટ્ર, દેશનું કોઈ એવું રાજ્ય નથી જ્યાં પરીક્ષામાં ચોરી ન થતી હોય અને પેપર લીકના કારણે પરીક્ષા રદ થવાના સમાચાર અવારનવાર સંભાળવા મળે છે. પેપર લીક અને ચોરીના કારણે અયોગ્ય વિદ્યાર્થીઓ સરકારી સંસ્થાનોમાં ઘૂસી જાય છે અને યોગ્ય વિદ્યાર્થીઓ રહી જાય છે, જેનાથી દેશનું અને વિદ્યાર્થી બંનેનું નુકસાન થઈ છે. પરીક્ષામાં થતી ધાંધલીએ ઘણા વિદ્યાર્થીઓને આત્મહત્યા તરફ પણ ધકેલ્યા છે. આશા છે કે આ બિલ પાસ થયા પછી પેપર લીક માફિયા પર નકેલ લાગશે અને વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાયનો અંત આવશે. તમારું શું માનવું છે એ કમેન્ટમાં કહો. વિડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.